banaskantha ના ધાનેરા ડીબી પારેખ હાઈસ્કૂલ તેમજ વીએન સવાણી પ્રાથમિક શાળા ખાતે આજે દાતાશ્રી સ્વ જયંતિલાલ જુમચંદ જોગાણીની સ્મૃતિમાં કલ્પનાબેન હરીશભાઈ જોગાણીના સૌજન્યથી ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં ભારતના જ રહેવાસી એવા વર્ષોથી અમેરિકામાં વસવાટ કરતા doctor Nitin Shah, doctor Nitin Dhamecha, doctor Kavita Khajuria, doctor Vijaybhai Sood તેમજ તેમની ટીમો હાજર રહી હતી. ડીબી પારેખ હાઈસ્કૂલ તેમજ વીએન સવાણીના ટ્રસ્ટી શૈલેષભાઈ મોરખિયા તેમજ કીર્તિભાઈ શાહ હાજર રહ્યા હતા અને મહેમાનો તરીકે આવેલ ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા આગેવાન એવા ભગવાનભાઈ પટેલ, જગદીશભાઈ પટેલ, ધાનેરા ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ તરુણભાઈ મોદી તેમજ મંત્રી જેબી રાજપૂત હાજર રહ્યા હતા. સ્ટેજ ઉપર બિરાજમાન સર્વેનું શાલ ઓઢાડી સ્વાગત કરાયું હતું. ત્યારબાદ અલગ અલગ રૂમમાં ડોક્ટરોની ટીમ હાજર રહી તમામ વિદ્યાર્થીઓને વિદ્યાર્થીઓનું ચેકઅપ પ્રક્રિયા શરૂ કરાઈ હતી, જેમાં આંખની તકલીફ હોય તો ચશ્મા હોય તેમજ બીપી, હિમોગ્લોબિન તેમજ અનેક પ્રકારના નિદાનનું ચેકઅપ કરાયું હતું અને ચશ્માના નંબરવાળા વિદ્યાર્થીઓને ચશ્મા અપાયા હતા. આ પ્રસંગે હાઈસ્કૂલના આચાર્ય ચેનજીભાઈ સોલંકી તેમજ શિક્ષકગણ ઉપસ્થિત રહ્યા હતા અને બંને સ્કૂલમાં બે બે દિવસમાં આશરે પંદરસોથી વધુ વિદ્યાર્થીઓનું ચેકઅપ પ્રક્રિયા ચાલશે તેવું જણાવ્યું હતું.
My name is Nitin Dhameja. I'm an anesthesiologist uh, from California, U S A, and I'm here today to help serve the community in Dhanera, especially the school. It is very exciting to be here to see all the children and the staff committed to their education. I do a lot of joint injections in these type of camps, so I look forward to helping some of the staff with any pain that they may have, especially in, say, their knee or back. We can also help them with their medical issues. We're also excited to serve the community here through eye care and the eyeglass program, uh, next door. Thank you for the opportunity.
મારું નામ ડૉક્ટર નીતિન શાહ છે અને અમે લોકો અહીંયા બાળકોની ચેકિંગ, સ્ટાફનું ચેકિંગ ને સેવા કરવા આવ્યા છીએ અને અમને અહીંયા આવવા માટે હરેશભાઈ અને કલ્પનાબેન જોગાણી, જેઓ હરેશભાઈ ધાનેરાના જ છે, એમણે વિનંતી કરી હતી અને એમની સાથે અમે પાલનપુરમાં કેમ્પ કરીને આવ્યા અને હવે અહીંયા આજે આ પારેખ સ્કૂલમાં અમને મોકો મળ્યો છે. એટલે અમે અઢારસો બાળકો અને સાઠ અહીંયાના ટીચર અને સ્ટાફ બધાને અમે ચેક કરવાના છે.
અમારી ટીમમાં આઠ જણા છે. ચાર જણા વોલન્ટિયર્સ છે, દીપક અને સંધ્યા પટેલ, રોહક વોરા અને કિન્ના ખાન, અને અમે ચાર ડૉક્ટરો છીએ. હું પોતે એનેસ્થિઝિયોલોજિસ્ટ અને આઈસીયુનો ડૉક્ટર છું. સાથે ડૉક્ટર વિજય સૂદ, જે જનરલ મેડિસિન, ડૉક્ટર નીતિન ધામીજા, જે પેઇન મેનેજમેન્ટ અને એનેસ્થિઝિયોલોજીના ડૉક્ટર છે, અને ડૉક્ટર કવિતા ખજુરિયા, એ સાયકિયાટ્રિસ્ટ એટલે મેન્ટલ હેલ્થ માટે સ્પેશિયલિસ્ટ છે. અમે અહીંયા અઢારસો બાળકો અને સાઠ બધાને અમારી ભાવના આંખ ચેક કરવાની છે. અમે બે મશીન લઈને આવ્યા છીએ. એમાં અમને અડધી મિનિટમાં ખબર પડે કે બાળકને ચશ્માની જરૂર છે કે નહીં, અને જેને જરૂર હોય એને માટે અમે પાલનપુરથી નારણભાઈ ચશ્માઓ ઘણા બધા લઈને આવ્યા છે, અને જો એમની પાસે હોય, અને લગભગ ઘણા છે, તો ચશ્મા પણ બાળકને ત્યારે જ આપવામાં આવશે. એટલે અહીંયા આવે અને બાળકને ચશ્માની જરૂર છે ખબર પડે અને ચશ્મા લઈને જાય એટલે બાળક વધારે જોવા માટે સારું પડે. અને બાકી સ્ટાફ ને બાળકોને પેઇન માટે કંઈ બોડીમાં વાત કરવી હોય, મેન્ટલ હેલ્થ માટે વાત કરવી હોય કે જનરલ મેડિકલ, એને માટે પણ ડૉક્ટરો અહીંયા આગળ છે.
આપનું નામ?
નમસ્તે, મારું નામ ડૉક્ટર નીતિન શાહ. હું લોસ એન્જલિસથી આવ્યો છું અને ત્યાં લોમા લિન્ડા યુનિવર્સિટીમાં પ્રોફેસર છું અને લોંગ બીચ વેટરન્સ હોસ્પિટલમાં કામ.